નમસ્કાર. ચૌદ નવેમ્બર, બાળકોને પ્રિય એવા ચાચા નહેરુનો જન્મદિવસ. આ દિવસે એના માટે એક કવિતા રજૂ કરું છું, જેનું નામ છે આજે તો દિવસ મારો છે. હસતો ખેલતો ઉછળતો કૂદતો, હસતો ખેલતો ઉછળતો કૂદતો, ગીતો ગાતો નાચતો ફરતો. નિષ્ફિકર ને અલ્લડ દુનિયા અમારી, નિષ્ફિકર ને અલ્લડ દુનિયા અમારી, રમકડાથી રંગીન જીવન અમારું. પતંગ સમ ઉડું ઊંચે ખુલ્લા ગગનમાં, પતંગ સમ ઉડું ઊંચે ખુલ્લા ગગનમાં, કારણ કે આજે તો દિવસ મારો છે. નાના નાના હાથમાં મોટા મોટા અસંખ્ય સપના, નાના નાના હાથમાં મોટા મોટા અસંખ્ય સપના, ખુશીથી રંગીન ચહેરા અમારા. દુનિયા અમારી તદ્દન નિરાળી, દુનિયા અમારી તદ્દન નિરાળી, કારણ કે આજે તો દિવસ મારો છે. શેરીમાં રમતા સાત તાળી આંધળો પાડો ને થપ્પો દાવ, શેરીમાં રમતા સાત તાળી આંધળો પાડો ને થપ્પો દાવ, સાથે સાથે ક્રિકેટ અને અંતાક્ષરીની મોજ તો ખરી જ, કારણ કે આજે તો દિવસ મારો છે. સ્મિત ચાચા નહેરુનું કહે, સ્મિત ચાચા નહેરુનું કહે, બાળકો તમે જ છો રાષ્ટ્રના હૈયા, વસે છે ભારત તમારા સ્વપ્નમાં, ભવિષ્યનું ભારત તમે જ છો. હા, કારણ કે આજે તો દિવસ મારો છે. અસ્તુ.